આજ રોજ વિજાપુરમાં રામ જન્મભૂમિ નિમિત્તે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત આજે ભવ્ય મહાસભાનું આયોજન કરવામાં આવેલ હતો.
જય શ્રી રામ. અમે 1008 દીવા પ્રગટાયા અહીંયા.
બધાને આનંદનો સવાર.
બધાને આનંદનો સવાર. અમે એક સાથે દોડ્યો, પછી હોમ લખ્યો અને જય શ્રી રામ અને જય શ્રી હનુમાન, જય શ્રી રામ, જય શ્રી રામ.
ચલો.
પ્રભુ રામલલ્લા વિક્રમ સંવત 2080 પોષ સુદ બારસના દિવસે સોમવારના દિને પોતાના જન્મસ્થળ ઉપર નિર્મિત નવીન મંદિરમાં બિરાજમાન થવાના છે. એ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને આધારે, એ મહોત્સવને ઉજવણી રૂપે આજે વિજાપુરની અંદર નગર શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ વર્ગોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સાથે વિજાપુરની અંદર આજે કોમી એકતાનું ઉદાહરણ પણ પૂરું પાડવામાં આવ્યું હતું. તમામ વર્ગના લોકોએ ખૂબ મોટો સહયોગ કરી યાત્રાને સફળ બનાવી હતી.
પ્રભુનો કાર્યક્રમ છે રામ પ્રતિષ્ઠાનું, તે બાબતે આજે દીપ પ્રગટોત્સવ ઉજવવામાં આવે છે, તે બાબતે શું કહેશો?
રામબાગમાં અમારે ખૂબ સરસ બધા માઈ ભક્તો ભેગા થઈ અને 1008 દીવડા પ્રગટાવ્યા અને સૌનો ખૂબ સારો માહોલ એવો હતો કે બધાનો ખૂબ ભાવભીનો કરે અને ખૂબ સરસ અમે પ્રગટાવી દીવડા અને ખૂબ સારું રામ હનુમાનજીનું આગમન કર્યું. તે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ બધાને આપું છું.
મારી પાસે આવેલા અને એમને અમને કીધું કે ગાયત્રી પરિવાર વતી અમારે 1008 દીવા અહીંયા મંદિરમાં કરવા છે. એટલે અમે તરત એમને સાથ અને સહકાર આપી હા પાડી અને એમને ગાયત્રી પરિવારના ભાઈઓ અને બહેનોએ આવીને રામ જન્મભૂમિના માટે 1008નો દીવાનો શણગાર કરી એ બહુ સારું કામ કરેલ છે.
અને આવતીકાલે 1008 દીપક દ્વારા જે રામ ભગવાન સ્થાપના થઈ રહી છે, પ્રાણ પ્રતિષ્ઠાને સંદર્ભે બંને દિવસ 1008 દીપક પ્રગટાવવામાં આવશે. દીપકનો જે જ્યોત છે એ આખા જગતની અંદર, વિશ્વની અંદર ફેલાય અને જગત માત્રનું કલ્યાણ થાય એ અમારો હેતુ છે. જય શ્રી રામ.
હા.